ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપણી ચેનલનું નામ છે રાજેશ પંચાલ બ્લોગ. ઇન્સ્ટાગ્રામમાં રાજેશ ટી પંચાલ સાતસો સિત્યોતેર. યુટ્યુબ ના માધ્યમથી આપણે દરેકને જે અંધશ્રદ્ધાના નામે ચરી ખાય છે સીએન ભુવાજી, બરોબર? મારો અનુભવ પંદર મહિનાનો છે. હું સેવક તરીકે ત્યાં ફરજ બજાવતો. તો જ્યારે શરૂઆત કરી ત્યારે એમણે ગાયો વિશે મોટી મોટી વાતો કરી હતી, બરોબર? પછી એમણે કીધું કે આપણે તકલીફ પડે છે, અહીંયા લોકો આવે છે. લોકોને બોતેર કલાક કહેતા હતા, બોતેર કલાકનો મોટો સિમ્બોલ છે. સિમ્બોલના લીધે અત્યારે પાંચસો, ત્રણસો, ચારસો જણા આવે છે. પણ અત્યારે લાઈનમાં એવું કહે છે કે વીસ હજાર બાધાયો, બરોબર? વીસ હજાર બાધાયો કોઈ દિવસ જોઈ છે? આજે એવા સાચા ભુવાજી અરવિંદભાઈ ભુવાજી આપણી બાજુમાં જ છે, મુના ગામના છે. એ સત્યવાદી છે, હું એમને માનું છું, બરોબર? પણ સીએન ભુવાજી તદ્દન ખોટો ધતિંગ કરી રહ્યા છે, એકદમ તદ્દન. એને આપણે પર્દાફાશ કરવાનો છે. મોરાલ ગામવાળા સીએન ભુવાજી લાખણીની બાજુમાં, બરોબર? એટલે હવે આપણે થોડું રૂ લેવાનું છે, રૂની દિવેટ બનાવી અંદર ઘી નાખવાનું છે અને પછી દીવો હું તમને બતાવીશ કે આ રીતે દીવો હાથમાં જલે છે અને તમને કોઈ તકલીફ નહીં થાય. કોઈ પણ મનુષ્ય આ કરી શકે છે. આ રીતે અંધશ્રદ્ધામાં ફેલાવવું નહીં. દરેકના ઘરે દેવી દેવતાઓ હોય છે, આપણે માતાજીનો વિરોધ કરતા નથી. દિલથી માતાજીને હું માનું છું, માનતો રહેવાનો છું. મારા ઘરે દેવી દેવતાઓ છે, તમારા ઘરે પણ હશે. પણ માતાના નામે જે ચરી ખાય છે અને લોકોને ગુમરાહ કરે છે, એનો આપણે પર્દાફાશ આજે આ વિડીયોમાં એક દીવાનું માધ્યમ બતાવવાનું છે. અને ટૂંક સમયમાં બીજું જે પણ છે એનો પણ પર્દાફાશ આપણે કરીશું. તો આપણી ચેનલનું નામ છે રાજેશ પંચાલ બ્લોગ. એને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનો છે. ચેનલને તમને યોગ્ય લાગે, સાચું લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની છે. અને આ વીડિયો વધુમાં વધુ શેર કરજો તો આવી રીતના લોકો કોઈ અંધશ્રદ્ધામાં આવે નહીં. દરેકના ગામમાં, દરેક ગામ હોય, દરેક તાલુકો હોય, દરેક જિલ્લો હોય, દરેકના ગામમાં ભુવા ભક્તો હોય છે, પણ આવું ખોટું કરતા નથી.